એ કલેજા કેમ છે? તો આજ આપણો ભાઈબંધ આવવાનો છે સિંગ પીલાવા, તો આજ એની બાકા જીકી જ બોલાવવાની છે. રેવાવું ન જાય એમ બાકા જીકી બોલાવી દેવાની છે. જો આવડી આ મિલ છે, આ એનું પીલણું છે. અત્યારે એનો ફોન આવી ગયો છે, ભાઈ હજી આગળ આવે છે, તો એને બાકા જીકી બોલાવવાની છે. જો તમે એ હાલે તો જા નગર બાવળિયામાં ઘા લખાભાઈ નું તેલ, ઓરિજિનલ સિંગ તેલ લઈ જાઓ મારા વાલા. એ મોટા હમાય ભરજો હો. મારો કલેજો જો અત્યારે જાય છે. આ કલેજો છે, કલેજાનું સિંગ તેલ જો એ કેટલા ભીરા જુઓ તમે ખાલી. કાંટો લેવો છે કલેજા, કાંટો લેવો, કલેજાને કાંટો લેવાનો છે, પછી અમારે એનો વજન કરવાનો છે. તમને બતાવશું એનો વજન. આવડો અમારો કલેજો અત્યારે જો ટીંગાડે છે ખોપારા. એ કલેજા ઈ તું શું કરશો? મારો કલેજો કોથળા ટીંગાડે છે. આ ભગવાનભાઈ ઉપર માકડે સીડ્યા છે. આ મારો બેટો આ પચીસ વર્ષનો ઢાંઢો છો, હજી કેમ અંદર નાખવાનું એ ખબર પડતી એને મોટા. તમને કોઈને ખબર પડતી હોય તો મારા કલેજાને શીખવાડજો. જો જો પૂતળિયાના કટકા બાંધે છે અત્યારે. આવડો અમારા કલેજો જો બેઠા બેઠા કઈક ઘૂઘરા પાડે છે. એ શું કે? હે હા ભાઈ લઈને આવ્યા છે દાણા, ફટી ગયેલા દાણા લઈને આવ્યા, કે મારે પીલાવું છે. આવું તેલ ખવાય? આમ જો હાલ હાલ આ બધું હટી ગયેલો લઈને ધોડ્યું એવું સારું. એટલે આ શું છે? આવું તેલ ખવાય નહીં, આ બધા ગામને માંદા પાડશે ડોહા. તો ગામ ગામને એલા માંદો વાડી. ઓય લખા આવું હોય હાવ હટી ગયેલા દાણા લઈને ધોડું હોય એલા. હા મારા કલેજા તો પીળજો લઈને આવ્યો છે. આ કલેજાના ડબલા ઘટ્યા મેં એને પાંચ રૂપિયાના ભંગારના ભાવે ભાવે આપ્યા છે. મોટા કેટલા કેટલા રૂપિયાના આપ્યા મેં તને? એ એ આ ભાઈબંધ હાટું યાર એટલું કરી તો એલા હું કા મેડા, પણ તને યાર ભંગારના ભાવે તો આપ્યા છે સસ્તામાં. એક તો મોટા ડબલું એક ડબલું પચાસ રૂપિયાનું થાય, મેં ભંગારના ભાવે વીસ રૂપિયાનું બધા આપ્યા છે, તોય કોઈના બાપનું આમ હાસુ તો પડવા જ નહીં દે. હવે ઘર ભેગું થા. એ ભગવાનભાઈ કેટલા ના આવે એક ડબલું આપણું? હા એમ. હા ભાઈને મેં ભંગારના ભાવમાં ભાઈ વીસ રૂપિયાના બધા આપ્યા છે, તોય કોઈના બાપનું હાસુ ન પડવા રહેતો.
કલેજા તારા માટે આમ જો બધું કુરબાન છે એલા.
આ હવે બોલી ફરી ગઈ ભાઈ.
એ લે,
એક સિત્તેર નું કહીને એક પચાસ નું કહીને.
તારે ડિસ્કાઉન્ટ, તને ડિસ્કાઉન્ટ ખાય ડિસ્કાઉન્ટ. મારો ગામનો એક તો આ લાલ સનેડો લઈને આવેલો છે ને આ બાંધે જો, એ આ લાલ જ બાંધજો કેમ એને સનેડો જ ગમે બહુ. કા સનેડા જો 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 કેમ બાંધે ઈ. એનો ટ્રેક્ટર એ લાલ બાંધે ઈ લાલ, બીજું હું શું લાલ હોય કોને ખબર. જો.
લાલ લાખ
મારા ગામનો હાથ લહરી જાય છે. અરે અરે બ- આ! મારી ઉપર ધક્કો મારે ગામના. સારું છો હાથ લહેરો હો, બીજું કઈ ન લહેરું.
મોટી જવાનું તો લઈ જાય ને. હા, મળી જાય.
અ મોટા આ બાહુબલી માઈશાઈ ભાઈ મારી મારી ઉપર નાખવા નીકળતા. એટલે એ લખા આમ નો હોય, ભાઈબંધમાં ભટવાઈ ન કરાય હો.
સાવી અંદર છે, સાવી અંદર છે.
હા સારી અંદર ભંગારનો ભાવ લેવા જાય છે ભાઈ. એ મોટા મારો કલેજો
આ ઘડી બેહો લઈ લો.
ભંગારના ડેલામાંથી ગોતીને લેવો દસ રૂપિયાનો ભંગારના ડેલામાંથી ગોતીને લેવો. એ મોટા કેટલા લેવો? હે તને મફતમાં આપતો હું.
બાપા ભાઈ,
આ કોઈના બાપુનું માને નહીં મોટા.
આ તેલ કેમ મારું બધું ગોતલી લ્યો.
એ અહીંયા તમે ન આવો તો તેલ ઉપડી જાય. આ ગેરંટી અમે પૂરી નથી લેતા.
ચોરી ગયો આ.
એ અહીંયા તમે ન હોય તો બધું થઈ જાય મોટા. હે ભગવાનભાઈ,
હા, એ તો ગઈ.
ઓહો હો હો, મારા ગામનામાં બળ તો જુઓ. હા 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 જો આમ તો આવે ભાઈ. અરે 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 તારું મોઢું, ઓય મુખડું મલકાઈ માં તું. હા જો જો શાળા શાળા ઈ ઓય ભાઈ, ઈ તને કઈ લાગે, એ તને કઈ નડે છે? ઈ તને કઈ નડે છે? ના, ઈ આમ ઘોકાવાનો દીકરો થાય.
અમારી છે, મારી છે.
હે હા, બધું અહીંયા પીડ્યું બધું તારું જ છે, અમારું અમારું કઈ છે જ નહીં.
બરોબર. લારી નાખવા પડે. હાલો
નાખી દે.
તારે ભગવાન.
સારું, હવે એનું ક્યારનું પૂરું થઈ ગયું ને આ કે અમારું છે. હવે જે હોય એને તો ખબર હોય ને આ મારું છે એમ. કોઈને કોઈને બાપનું. આ મારો કલેજો. હા ભાઈ, ભેંસને પાવાનું તેલ લઈ જાય છે. દાણામાં તો કઈ હતું તો નહીં, પણ કોને ખબર કયા માતાજી પ્રગટ થયા હોય. તેલ બહુ સારું નીકળ્યું. આમ જો, આ આ બધા ભરાઈ ગયા. આમ જો, હજી નાના નાના ડબલા ભરે છે. એ ભંગાના ડેલામાંથી ગોતી લેવો એ કા મોટા?
આવ.
હા હા હા, તારું તેલ આમ જો. આ
ભૂકા કાઢ નાખ્યા ને?
ભૂકા કાઢી નાખ્યા. ભેહુના પાવા લઈ જાય છે ને ડબલા ભંગારના છે. હું એને મફત આપતો પણ લીધા નહીં કાંઈ. કા કલેજા, આ તેલ કેવું નીકળે?
નીકળતું ને બરોબર.
મોઢામાં માવો સવાતો ને કાઠી બોલ.
ઈ ધંધા નહીં કરતો. ઈ હારો રહ્યો. એ ઈ બરોબર છે.
બાપાને ખબર પડશે ને ઠોકી દે. હા,
હા, વાળા કાઢી તો. શું કરે છે?
એ માલને પીવડાવવાનું તેલ છે.
કયો માલ, કયો માલ?
માલ એટલે ભેહો ને પાડા ને એવું આવે ને એવું. બીજા હોલ my કાંઈ ભેહું ભૂરી.
ભલે જગત નાખીને પાછો વળી આવે.
શું છે ભાઈ, શું થયું તને? ઉકરાટો શું આવે તને?
કાપી કરીને દોડવા જ નહીં.
એ મોટા ઘરે આવી ભાઈ, હવાને અત્યારે નહીં. મારા ગામના ને ટાઈમ ભરીએ કે એમ છે નહીં, એટલે જાય છે વેલા હાથ. કાલમાં પાછો રિટર્ન થાય. ઓકે.
કે ચાર પાંચ લેતો એમ કે આને કઈ કે ખબર ભાઈ, હવે લઈ મારે મોઢું થાય છે.
આ મારા કલેજાન જો ટીંડી પડેલી છે, ટીંડી ટીંડી. અમારા કલેજાન ટીંડી પડેલી છે, એ હવે બુરશે.